ગરબાન.
યા.
હા.
અરે નવરાત્રી આવે છે, તૈયાર બૈયારી કરવી પડશે.
હા,
જો હાલો, તને તો જબ્બર આવડે છે.
શું વગાડું છું?
હું કઉ છું, હું ગયેલો ગરબો એક
હા, ગયેલો ગયેલો.
ચાલશે ને માઈક? એ મા પવતી ગળધી ઉતર્યા ને મા કાળી માં, એ મા પવા તે ગળધી ઉતર્યા માં કાળી માં.
વાહ વાહ ભાઈ, શું ગોય છે તું તો?
એ બીજું કહું, આ હેતર કુનું,
કાકાનું,
આ ઘર કુનું,
મારા કાકાનું,
આ છોકરો કનો?
મારા કાકાનું. આ ભેંસો કોની? મારા કાકાની. આ ટેબો કોનો? મારા કાકાનો.
એ હાય, એ કલાકાર હું શું તું છું?
કલાકાર તો તું શી, પણ ગાતા નહીં આવતું તને.
રાતે નહીં આવતું
ના,
કીસે મારે તો દાડાના 300 900 પ્રોગ્રામ હોય છે.
તું ના ચાલે,
હું ન્યા ક્યાં અલે એ કાળું કોઈ સમજાય.
ના ચાલે તું.
એ ભાઈ, શું છે?
આ કલાકાર છે, કોણ છે પછી?
આ નહીં દેખાતો એના બોડીગાર્ડ?
એ બોડીગાર્ડ એવું થઈ ગયું. હા, શું થઈ ગયું બોડીગાર્ડ એટલે?
કેવું થઈ ગયું તે?
એ એ
હા, બોડીગાર્ડ એટલે શું થઈ ગયું?
એ માફ લે,
હા, બોડીગાર્ડ
એ
બોડીગાર્ડ ને હાથ
એટલે
એ
અડાડવાની તારી
શું થઈ ગયું
એ
તાકાત છે?
તારો?
એ હમણાં હમણાં ઓમ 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 જય બમ.
શું છે? હમણાં માં ટોપી રે.
અલે તમે ભમાઈ દઈએ લે, આજે કઉ છું
એ ભમાવા વાળી, તને મારાથી બચાવશે કોણ?
તને કોણ બચાવશે મારાથી એમ કહેજે ખાલી.
એ કાળું આઈ જા.
એ
હા હા,
નો મલો.
મર્યાદા ન લે.
એ કાળું પકડજે, કાળું પકડજે. કોનું કોને? મને નહીં, મને હાલ નહીં.
ઓયા,
ઉભો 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 ઉભો.
અલ્યા બેબી મારો પછી મારો. અલ્યા મારો મારો પડશે.
અલે અલે, આનો આનો અમરો.
હું મર્યાદામાં રહેતો નહીં.
અરે
એ ઉભો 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 ઉભો. કોને છે ને લાજે પેલું.
હા, હાલે.
તું મેલ, મને પકડજે હો, મને પકડજે.
હા, પકડ.
કરવાને એ કાળું લાય.
અલ્યા મારા મારવા પડશે તમને.
લે, હું પકડી.
આ વાગ્યું. મારા કાકાને કહી દે,
એ કાળું પકડ. હા, ઓને છે ને,
મારા કાકાને કહી દે.
હા,
ઓને છે ને. અલે
તું હશે
આ વાળી ને હેડે આ શું આપણામાં હોય? ઓને એક તો
અરે તમને જોઈને આવું આવશે મને.
તને મને તને જોઈને હું આવે છે. આ હું લાવે છે રાજે લે આગો.
ચાઇના નો લાગે.
એ તું આગો જતો, કાળું તું આગો જતો. એ કાળું પકડજે રે.
ના લે.
હા રે રે રે.
હા,
અરે કાકા થાય.
મને કે છે તને તારા વગાડવા વાળા
વાગે છે રે. મારા કાકાને કહી દઈએ, મારા કાકાને કહી દઈએ, કહું છું હજી. આ
કોનું સલે
મારા કાકાને કહી દઈએ, મારા
તારો કાકો આ શંકાનું છે લે રે.
શંકર કાકાને કહી દઈએ, હું મારા
ઓ વાહ, હારું શંકાનું લાગે.
શું થયું છોકરા?
શંકર કાકાને કહી દઈએ.
બાપા આર્યો મને કહે છે કે ગાતા નહીં આવડતું. એ બાપા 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 આખો લાઈ બાપા બાપા વકન મેલ વકન મેલ મેલ.
છોકરાને જેમ બોલ્યો.
મારા શંકર કાકાને કહી દઈએ.
આ મેલ મેલ આટલા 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 મેલ છાતીમાં.
આ એવું વાગે છે ને.
બસ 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 ટોટિયો ભાઈ નાખ્યો.
છોકરાને અડી ગયો એક તો.
વાનું વાનું અમુ ના.
મારા શંકર કાકાને કહી દઈએ.
એ
આ ગુજા, તું આ ગુજા, તું આ ગુજા તોર તું.
એ એ બાપા તમને વાગશે, તમારે તો શ્વાસની તકલીફ
ના ના,
અરે મારે બેજો મારા પડશે.
છે. બસ એ કાળું નાખી દે, એ કાળું પકડ, કાળું પકડવાનું, બસ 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 નાખી કાળું પકડવાનું છે ને આપણે.
નાખી દે. કહું છું હું તાર તમારા છોકરાને છે મળે. બસ બસ,
શંકા બંકા
છોકરાને જ્યાં મળ્યો તું.
તમારા છોકરા ગાતા નહીં આવડતું, ગાવા આવ્યું
મારા દાડાના 368 પ્રોગ્રામ અને તું મને કીધે ગાતા નહીં આવડતું. તને એક તો આ ગાતા
આ ગુજા, આ ગુજા.
એ ના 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 હરી જશે. નવરાત્રી આ તો બગાડશે.
હાલ નક પૂરો કરી દે.
ગાતા ના આવડે આવી જશે.
એ હજી તો પાછું
એ તો મારા શંકર કાકાને કહી દઉં છું.
તેમ બોતે છૂટી ગયું.
એ તો
જા તારા કાકા કહી આય. ન્યા કર ન્યા કર.
મારા શંકર કાકાને કહી દઉં છું.
જેને કેવું હોય કહી દે, પટાઈ દે.
તાને મને મારવા આવ્યો તો
મારા છોકરા નડી જાય કે હોમ જશે રે તો નાખી દે.
અરે કિડની બીટની ભઈ નાખી.
ભાઈ મેલ્યા બે પાવડો હાર.
આ જો આ બંદૂક, આ બંદૂક,
હા હા, ધોતી બોતી છૂટી ગયું ને કે મહી નાખો.
આ બંદૂક તો અંગાત લઈને જ ફરું છું.
એ તો મારી છે.
આ કાળું પા જેવો તેવો નહીં પાછો.
એ તો બોડીગાર્ડ એમાં તો રાખ્યો છે,
ઓસ્ટ્રેલિયામાં એક જણા મર્ડર કરી નાખી આવ્યો છે, એમને નહીં રાખ્યો બોડીગાર્ડ.
એમાં તો રાખ્યો છે. દીવા તેવા થોડો રાખવાનો હોય.
લે લેજો બાપા ઘેર.
લે ચલો, આખો દૂધ તું બધા દે કે
તો તું બસ. ઓહો પાછું તો મને પાછું પાછળ ફરાતું નહીં પાછું.
નહીં ફરાતું તો તું હતો ને કે પેલા તો હું મહી નાખો.
ના મહિનાના ખાલી નવરાત્રી આવે છે.
એ બાપાના બાપા બાપાને પટાવું.
એમ બાપાને તો મારાથી બચાવશે કોણ?
બચાવશે નહીં, હું પોતે પટાવું.
મને છે ને પકડજો પાછા, તમે કહી દીધું હેડજો.
આ થઈ જણા છે એટલે એટલા નકા પટાઈ દે આટલી કરતું. આ મારા કાકા લઈ જાઉં છું, જુઓ ખાલી. કાકા
એ આવું તો ભત્રીજા તારા બપોરે ચા તો વેકવા દે, 3 તો વાગ્યા.
આવું કરો છો? જાવા ના મેલવાની હોય. પેલા મને માર્યો છે જોજો.
હા, એમાં હું જુડી યાદ છે
પેલા મંગા પણ છોકરા ગાતા ના આવડે ને આઈ ગયેલો ગાવા.
તે તું છે એનો પાસ હોય છે.
આ નવરાત્રી એટલે શીખવા જતો વગાડવાનું.
તે તને કોઈ શું કર્યું ક્યાં ખાલી લાફા મેં ક્યાં કર્યું?
આજે મારે જોજો.
ઉપર ધોકો ધોકો કર પેલે, ધોકા કર જલ્દી. હેડ પાડી દઉં આજ તો. એને ખબર નહીં કા શંકા ઓળખ્યા નહીં. ભત્રીજા આ તો ભઈ નાખું એ ખબર નહીં. તું ધોકું કાઢ.
અરે અરે અરે
સોરી આ તો તારા કાકા કાળો મેં ધોકું સર.
હા
આ તો નદીઓ વેચશે. તું ખાલી પકડી રાખજે મને.
હા
લે છોકરા તાકે ત્યો હેતમ તો તારા ખરા બપોરે જવાય.
આ ઓય કઈ હેતમ
લે લડી લઉં આજ તો યો કાકે.
લે આગળ
બાપા હઈ હઈ
શું થયું?
પેલા ના પેલા બાપને બે બેટો બે આવું છે.
ધબકારા વધી ગયા તાન. હા આબા દે લે લે. ના તો ખોટું કોકનું બોડું તોડી નાખ.
કાલુ મારા બાપા કોઈ અડી ના જોજો તને કહી દઉં,
આબા દે,
ના અડવા દઉં હું વાત.
નકર પગાર નહીં મળે.
આબા દે, પાડી દઉં એકી ધોકા.
આ મૂસો એમને એમને બનાવી.
એ જે શું આમ આ મંગાના જે ઓળખો તો પાડી દઉં એકી ધોકા જ.
કાલથી પગાર બંધ ન કપાય. આપવા દો તા
આબા દે,
આપવા દે.
અલ્યા આ મૂસો એમને એમને લે પાડી.
નહીં આઈ, નહીં આઈ, નહીં આઈ.
ઓ આઈ ના રહી, પણ આ તો અમેરિકાની મૂસો ના દેખોય.
સપનું આવી ગયું એવું.
ઓહો,
હા હેડ ને
મંગા શા મારા ભત્રીજાને અડી ગયા તા બોલો?
હા બોલો બોલો. શું જવાબ આપ, જવાબ આપ.
હું સર
શા અડી ગયા તા મારા ભત્રીજાન?
મારા છોકરા કે તને ગાતા નહીં આવડતું,
અરે અરે ગાતો તો ત્યારે ક્યાં ગાતા નહીં આવડતું.
તે ના આવે, તે ના આવે તો ના કે જ ને.
ચોથી મારો દાડાના 365
તને નોકરી રાખે છે.
સોતી 12 24 કલાક હોય.
પ્રોગ્રામ હોય છે. 24 કલાકમાં તો 10 મિનિટ ના જ હોય છે, બધા નહીં હતા.
હા તારા મોઢું છે ગાવાનું?
એ
મંગા અવાજ નીચે તો આમ મૂસો તો ને મારા જો શંકર મૂસો એમનો નહીં બનાવી.
હા અરે એમાં મને કાળી જ
લઈ જા લે. એ
આ તો અમેરિકાની મૂસો ના દેખોય, ડોળા ફૂટી જાય તો એ ના દેખોય.
દેખાતું નહીં, પણ બોર રાતમાં જ દેખાય, રાતમાં જ દેખાય.
તારા કાકા ખબર એ એ ટેણે ખબર
ઓ જેવો તો ઘણો કૂતરો જોયો, સમજણ પડી?
હોય
આ તો અમેરિકામાં મર્ડર કરીને આવ્યો તો ભાઈ.
એ તેને કોને બોલ્યો?
એ
તેના કોને બોલ્યો?
હા રીતે આ છોકરાને કરે લે
બોરા તું
અલી બાપા
નકુ
આ ગુજા રામ
બાપા બાપા
કોમેન્ટ
અરે બોડીગાર્ડ છે એમ જેવો તેવો નહીં. અલિયો કોનું અલિયો આયા છે લેવાનું.
અરે ભત્રીજા, અરે ભત્રીજા,
મારવાને પાત્રી ના પાડ્યો છે.
પાડી દીધો પથરી. આ ગુજા ઉભો કર,
હવે તને પાડીએ હું વાત કરી
ઉભો કર,
મારજો.
ઉભો દોસ્તી છૂટી જાવ, છૂટી જાય.
જાનું ઉભો થા.
ઉભો કર. અરે તું ઉભો થાક ને તને પાડી દો અંગાજ.
અરે મને પૂરી મદદ થઈ ગઈ.
આ બોજા
મેલ બાપા બીજી મેલ. વને
એ તો પાડી દીધો પેલા.
હમ આઈ બસ બસ બસ
બસ બસ બસ, પાછી પોલીસ આવશે. શું અરે દોસ્તી છૂટી જતા તો તી બોલ બસ તે ઘરે પરી રા દે. બધે ગયો
ઓ બોતજી બાપા
બોલ અને કાલ દઉં
બાપા મરી જશે. રવા દે પેલું તો મરી
તે મહિના કહું છે મારા છોકરા નડી જાય અને મહી નાખું ખબર નહીં.
अगर तुम मिल जाओ जमाना छोड़ दे।
હા હા ડીજે
ए मैं क्या बोल रहा हूँ, इधर पे कुछ शंकर करके आया था।
હા હોવે આ પર્યું એક કી ધોકો પાડી નાખ્યું.
कौन?
જોઈ લે.
साला तबा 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 सारा मठ खराब कर दिया।
અરે તું હાથ કોને ઉગમ્યો?
मैं क्या बोल रहा हूँ?
ક્યાંથી આયા તમે?
मैं गुजरात का ही हूँ और गुजराती हूँ।
તો હિન્દી જેમ ફાર્યું છે?
હિન્દી એ માટે બોલવી પડે કે વધારે ગુજરાતી નહીં ચાલતી એટલા તો તને પછી તમને ખાઈ દઉં.
તો ગુજરાતી બોલ કીધા ને હરખી ના
હવે નકર ગુજરાતી વધારે નહીં ચાલ અમે પડશે ને
એ માર બાપુ છે.
બોલો. પાડી દો ને.
આ જો મરસું રોટલો ખાઈને થયા છે.
આમાં બેટી નાખે.
આ તમારે સુધી શીશરું ખાઈ ખાઈને આયા છો.
શંકર બધા શંકર બધા
નહીં થાય, નહીં થાય, પટી ગયું. હોય હાલ હમણાં.
આમાં શંકર બધા બધા
મેલ બાપા મેલ. આ બધા
अबे तेरे नाम का कुत्ता पालू में, तेरे नाम का कुत्ता पालना पड़ा।
કારું છો જો કારું. બાપા ઓને મેલ. બાપા ઓને
ઓને પેલા પૂરો કરી દઉં. પકડ પકડ પકડી.
अबे तेरे नाम का कुत्ता पालू में।
પકડ્યો જાય છોકરા, આઈ જા. અરે અરે અરે
अभी तेरे नाम का कुत्ता पालू में साला निकल गया, धोती भी मिला। साला अभी रुको, अभी रुको, देखना पड़ेगा अब आपको भी क्या है। खड़ा हो गया अब।
છોકરા ઉભો થા.
मैं बोल रहा हूँ गुजराती हूँ तो ठीक से समझ नहीं पड़ती क्या? शंकर खड़ा हूँ, चल चल, इन सबको निपटा दिया, चल चल।
અરે સોના, મારો તો
हाँ ते हेड ते हेड।
ભત્રીજો મારો.
हाँ
અરે ભત્રીજો
चल उभा में ले लो। બધા બધા
પકડી ઉભો ઉભો.
બધાને તો મેં પટાયા છે. ખબર ખબર આ બધાને મેં પટાયા. પણ મજા ને કઈ બે ઘેર હેડો. આ ડખલો હનો તો પેલા મને એમ કયું.
જો સારા, મારો ભત્રીજો વગાડવા વાળો હતો, કારીગર હતો.
હા હા
તે પેલો બંગાળનો છોકરો રહ્યો ને, એને જેક્ટરને મને માર્યો, પછી મને ઘેર બોલાવવા આવ્યો મારો ભત્રીજો.
હા એવું છે.
તે હું ઉપરાવ લઈ ગયો તો મારો બોડા ઉપર વાગ્યું તો લોહી લગાઈ કઈ નાખ્યું.
તમે ઘેર હેડો, હેડો તને ઘેર હેડો ફટાફટ.
આ બોડીગાર્ડ ને બોડીગાર્ડ રાખ્યા છે, ઊંઘી ગયા.
ઉભો થા.
છોકરા ઉભો થા બેટા, ઉભો થા, ઉભો થા.
કોણ સર?
તારો બાપો પેલો શું હતો એ રહ્યો?
બાપા મન તો
બસ રોય નહીં કે. અરે ઓને આલી લાગે છે, હારા મનની આલી છે ઓને. પોતા તમ
તોય આયો તો માં તો બહુ રી ચડી હતી.
રે નહીં, તમે પગાર આલુ ઘેર જઈને પોતા બધા શોનું હતું એ?
શું કે હું મોડલ કરીને આવ્યો છું. બાપા ઘરે જો ઊભો કર, એ ઊભો કર.
એમ નહીં, શોનું હતું એ રહ્યો? અડધું હિન્દી હજુ ગુજરાતી બોલતો હતો.
વડનગર નો લાગતો
વડનગરનો હતો
મને દવા કોણ લઈ જા.
તો એ એમ નહીં, પાછો બંધ બંધ થા, બંધ થા કે બંધ થા કે કહું છું બંધ થા. તો એ તો આપણા ગોમનો રાગ. લે બંધ થા
રોય નહીં.
કહું છું બંધ થા. અલ્યા અને હું કહું છું બંધ થા. હું લ્યા લડાઈઓ કરો છો તાણ પોકી ના વરો તો
બાપાને મને માર્યો.
મુસો એમને ના થાય.
મુસો મુસો હતી
એડક
અને મુસો અને મુસો પોકી ના વર આવો છો શું લેવા?
આ અમે શું કરતા હતા?
આ તાર બાપાએ તો બેને પાડ્યા હતા. આવો છો શું લેવા? બોડીગાર્ડ રાખે. કહું છું બંધ થા. આને હું કહું છું આ બોડીગાર્ડ આવા હુક લાકડા બોડીગાર્ડ રાખ્યા છે.
માં તો પગા બગા નહીં જતો નહીં લે આવું હવે જવું.
અલ્યા બંધ થા કે બંધ થા, બંધ થા કે બંધ થા, બંધ થા, બંધ થા. તારો બોડીગાર્ડ નો બોડીગાર્ડ જતો રે. હું તો
બાપા મેલ નહીં, દવા કોણ લઈ જો?
આ કહું છું, કહું છું, આને કહું છું.
બતાવજો.
અલે તમે બે લડો છો તો પેલા હેઠા પર વપરાયા કેમ મારું છું?
જો તીમે તું વભરાય પોકીના વર લડાઈઓ કરીને આવે છે.
અલે ના લડે તો લડાઈ કરવાથી એવું આટલા ઉંમરે. અલે ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, અલે ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
આ ગુજો તું, આ ગુજો છે, આ ગુજા, આ ગુજા.
તું જતો ઘેર જતો જા, ઘેર જતો, ઘેર જતો, ઘેર જતો. તારા અમ્મી કહે છે દવાખાને લઈ ગયા. ભાઈ આવું ના મારા છોકરા કોક થઈ જાય તો હા ના.
મરી ગયો તો જ્યો. પોકીના વર લડાઈઓ કરીને આવે છે.
શું થયું?
હું પેલા હું હતો તે બે જણ પારે દીધા. હું તો મહી નાખો
હા, આ તો તું નીકળી ગયું, મારા તો આવું.
તો મહી નાખો પણ રહી ગયો. તું પકડી લઉં છું.
હા, લુગડા બુગડા જોયો.
લેડો.
હા.